Surat શહેરમાં આવેલા ગોડાદરા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં અપહરણ કરી લૂંટના બનાવમાં પોલીસે બે આરોપીને ઝડપી પાડ્યા છે. ગોડાદરા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં સંદીપ મોહનનું સાતથી આઠ ઇસમોએ અપહરણ કરી લૂંટ ચલાવી હતી. સંદીપના મિત્રએ ફરિયાદ ગોડાદરા પોલીસ સ્ટેશનમાં આપી હતી. આ મામલે પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી છે. પોલીસે અપહરણ વિથ લૂંટની ઘટનામાં બે આરોપીની ધરપકડ કરી છે. રવિરાજ ચાવડા અને અશોક સેનની ધરપકડ કરવામાં આવી છે.
અ, ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સંદીપ અ, માહોર કરીને એક એકવીસ વર્ષનો યુવક છે, એ રાત્રે અ, પોતાના વિસ્તારમાં અ, હતો. એ દરમિયાન સાતથી આઠ ઈસમો આવી અને એનું અપહરણ કરી અને લઈ ગયેલ છે. જે સંદર્ભે એની ફરિયાદ એના મિત્રએ ગોડાદરા પોલીસ સ્ટેશનમાં આપતા પોલીસે તાત્કાલિક અ, તપાસ હાથ ધરેલી અને ટેકનિકલ સર્વેલન્સના આધારે અ, કામરેજ ચાર રસ્તા પાસે છે એવી હકીકત મળતા અ, પોલીસે અ, એ- એને ત્યાંથી અ, હેમખેમ એનો છુટકારો કરાવેલો અને આરોપી જે નાસી ગયેલા હતા એ દરમિયાન બે આરોપી છે, રવિરાજ ચાવડા અને અશોક સેન, આ બેની ધરપકડ કરવામાં આવેલી છે. અ, તપાસ દરમિયાન જાણવા મળેલું છે કે આ લોકોને પૈસાની લેતી દેતીનો મામલો હતો અને પૈસા અ, આ જે છે ભોગ બનનાર એની પાસેથી કઢાવવા માટે થઈ અને એ લોકોએ એનું અપહરણ કરેલું. આ સંદર્ભે બીજા સાતથી આઠ આરોપીઓના નામ ખુલવા પામેલ છે. તપાસ દરમિયાન અ, એની ધરપકડ માટેની કાર્યવાહી પોલીસ હાથ ધરેલ છે અને જે આરોપીઓ છે એના વધુ વધુ રિમાન્ડ લેવા માટેની કોર્ટમાં પ્રોસેસ ચાલી રહી છે.
કુલ કેટલા આરોપી છે?
અ, કુલ આઠથી દસ આરોપીઓ હોવાનું હાલ જણાય આવે છે.
યાસીન દારા, Divyang News, Surat.